એટલે બ્લેક બેલ્ટ એ માર્શલ આર્ટ્સના I think ટોપ લેવલનો અચીવમેન્ટ કહેવાય.
મને માર્શલ આર્ટનો શોખ હતો, મને કંટાળો છે, મારે નથી કરવું. આજે નેશનલમાં બે વાર ગોલ્ડ મેડલ મળ્યું છે, એકવાર સિલ્વર પ્લેસ છે. વર્લ્ડ કપ રમવા ગઈ, વર્લ્ડ કપમાં પણ સિલ્વર પ્લેસ છે એનું, અને એનું બ્લેક બેલ્ટ પણ કમ્પ્લીટ કર્યું એણે. કુડો મિક્સ માર્શલ આર્ટ છે, જેના ચેરમેન આપણા અક્ષય કુમાર પોતે છે.
હમ હમ
વિકી કૌશલે એને પ્રોત્સાહન પુરસ્કાર બી આપ્યું છે.
નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10 અને 12ના પરિણામો હવે આપણા સૌની સમક્ષ છે. એમાં જે વિદ્યાર્થીઓએ મહેનત કરી અને રિઝલ્ટ્સ લાવ્યા છે એ લોકોના interview સેશન આપણે અરેન્જ કરીએ છીએ. એમાં એ જે સિરીઝ છે એમાં અત્યારે છીએ બારડોલીમાં. બારડોલીમાં આપણે એક સ્ટુડન્ટ સાથે છીએ કે જેણે પોતાના શોખને જીવતો રાખી અને ભણતરને પણ પ્રાધાન્ય આપી અને એમાં પણ ટોપ કર્યું છે અને પોતાના શોખમાં પણ ટોપ કર્યું છે. હવે શું છે શોખ અને શું ટોપ કર્યું છે અને શું એણે અચીવમેન્ટ મેળવી છે એના વિશે આપણે આ interview માં ચર્ચા કરવાની છે. ઘણા બધા લોકોની માન્યતાઓ આ interview થી તૂટશે એવું મને લાગી રહ્યું છે. તો બેન, પ્લીઝ ઇન્ટ્રોડક્શન આપો તમારું શું રિઝલ્ટ છે, એટલે કે પર્સન્ટાઇલ, પર્સન્ટેજ અને ગ્રેડ છે એ તમે જણાવો.
હેલો, મારું નામ આર્યા ઉપાધ્યાય છે. મારા ટેન્થમાં હમણાં 98.90 પર્સન્ટાઇલ છે અને 94 પર્સન્ટેજ છે.
હાઈએસ્ટ માર્ક શેમાં છે?
સાયન્સ અને સંસ્કૃતમાં.
અરે વાહ, સરસ. ઓકે, હવે તમારું રૂટીન શું હતું? હમણાં જ કહીશ શું શોખ એણે એમાં એણે ટોપ કર્યું છે, હું કહીશ તમને, જોડાયેલા રહેજો. રૂટીન શું હતું દીકરા તારું?
એટલે સવારે ઉઠીને સ્કૂલ હતી. સ્કૂલથી 12:30 જેવી હું આવતી હતી. આવીને પછી ફ્રેશ થઈને થોડું ઘણું સ્ટડી કરતી હતી.
ઓકે.
પછી સાંજના ટ્યુશન્સ હતા અને ટ્યુશનથી 7 વાગે આવતી હતી ને પછી થોડીક વાર ફ્રેશ થઈને પાછી સ્ટડી.
ઓકે, ગ્રેટ. ચલો, એક રૂટીન હતું એનું કે ભાઈ ભણવું ભણવું ભણવું, બસ બીજું કંઈ કામ નહીં. તો હવે આ ભણવામાં જ્યારે તમે મહેનત કરો છો ત્યારે એને નહોતી ખબર કે મારું શું રિઝલ્ટ આવવાનું છે, તો બસ મહેનત ઉપર એનું ફોકસ હતું. એટલે હંમેશા તમે તમારા મહેનત ઉપર ફોકસ કરો, પરિણામ છે મહેનત પ્રમાણે આવી જ જવાનું છે. મહેનત ચોક્કસ યોગ્ય ડાયરેક્શનમાં અને કન્સિસ્ટન્ટલી કરશો તો ચોક્કસથી રિઝલ્ટ આવશે. ગણિત વિષયમાં તમારી તૈયારીઓ કઈ રીતે હતી?
એટલે ગણિતમાં હું જાતે પ્રેક્ટિસ કરતી હતી અને તમારા વિડીયોઝ જોતી હતી.
ઓકે, વિજ્ઞાનમાં અને સામાજિક વિજ્ઞાન અને ગુજરાતી જેવા થિયોરિટિકલ સબ્જેક્ટમાં?
તેમાં હું થિયરીને પહેલાં વાંચતી હતી અને પછી વિડીયોઝમાં સમજતી હતી.
ઓકે, હવે પેપર લખવાની તમારી પ્રેક્ટિસ કેટલી હતી?
એક બે પેપર.
એક બે પેપર રોજ. ઓકે, લખવાની પ્રેક્ટિસ પણ તમે ખાસ જાળવી રાખજો, કારણ કે લખશો તો પેપર ટાઈમે તમને ટાઈમ મેનેજમેન્ટનો ખ્યાલ આવશે. અધરવાઇઝ તૈયારી ગમે એટલી હશે પણ પછી સમય ઘટશે જો લખવાની પ્રેક્ટિસ નહીં હોય તો. યસ, મને માઇક આપ, તારા ફાધર સાથે મારે વાત કરવી છે. નમસ્કાર રશેશભાઈ.
દીકરી આજે ટોપ કરી છે, શું ફિલિંગ શું છે?
અને મેં એનું પરિણામ ધાર્યું પણ ન હતું, એના કરતાં ઘણું સારું એ લઈને આવી છે.
ઓકે, અને મેં શોખની વાત કરી શરૂઆતમાં, એના વિશે તમે ખુદ માહિતી આપશો.
મને માર્શલ આર્ટનો શોખ હતો, જે હું મારા પ્રોફેસરને કારણે પૂરો ન કરી શક્યો.
ઓકે, બરાબર.
એટલે એ શોખ મેં મારી છોકરીને મેં જાણ કરી કે તું માર્શલ આર્ટમાં જોઈન્ટ થા.
હમ હમ હમ
તો માર્શલ આર્ટમાં જોઈન્ટ થવા માટે અમે શરૂઆતમાં એને એક વર્ષ સુધી નવસારી વીકમાં 3 દિવસ લઈ જતા હતા. તો હું અહીંયા મારું શેડ્યુલ મેનેજ કરીને એને ત્યાં લઈ જાઉં ને એ ત્યાં જઈને કે મને કંટાળો છે, મારે નથી કરવું.
હમ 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 હમ
તે છતાં પણ અમે એના પર જબરજસ્તી કરીને પણ લઈ ગયા કે તારે આ દીકરા કરવાનું જ છે.
બરાબર. હા, બરાબર.
પછી મેં એના સરને કીધું કે તમે બારડોલીમાં ક્લાસ ચાલુ કરો. પછી બારડોલી શિફ્ટ થયું ને પછી એને ઇન્ટરેસ્ટ જાગ્યો ને એ આજે નેશનલમાં 2 વાર ગોલ્ડ મેડલ મળ્યું છે, એકવાર સિલ્વર પ્લેસ છે.
હમ હમ હમ
વર્લ્ડ કપ રમવા ગઈ, વર્લ્ડ કપમાં પણ સિલ્વર પ્લેસ છે એનું, અને એનું બ્લેક બેલ્ટ પણ કમ્પ્લીટ કર્યું એણે.
એ કે બ્લેક બેલ્ટ ધારક મારી બાજુમાં બેઠી, બ્લેક બેલ્ટ એમને ના આવે. આજે આ લેવલ કહી રહ્યા છે એ અક્ષય કુમાર ને વિદ્યુત જામવાલને એ લેવલની જે, એટલે એ લોકો પાસે આવી બધી વસ્તુઓ હોય છે બ્લેક બેલ્ટ. એટલે બ્લેક બેલ્ટ એ માર્શલ આર્ટ્સના I think ટોપ લેવલનો અચીવમેન્ટ કહેવાય, રાઈટ? તો યસ, એ આ દીકરી છે એની પાસે છે. તો શોખને જીવતો રાખીને પણ તમે ભણી શકો છો. અને દીકરા, યસ, તમે કંઈક વાત કરતા હતા દસમામાં તમે કંઈક એ આ માર્શલ આર્ટનો કંઈક ડ્રોપનો.
આ જે માર્શલ આર્ટ કરે છે એ કુડો મિક્સ માર્શલ આર્ટ છે, જેના ચેરમેન આપણા અક્ષય કુમાર પોતે છે.
હમ હમ અચ્છા, ઓકે, <laughs> બરાબર,
અને વિકી કૌશલે એને પ્રોત્સાહન પુરસ્કાર બી આપ્યું છે.
ઓકે, હા હા.
હા, ને આ વર્ષે ટેન્થને કારણે અમે એને ડ્રોપ અપાયું, તો એ ડ્રોપ અમને ખબર નહીં હતો કે અમારે આટલો મોટો લોસ હશે એના માટે.
શું લોસ ગયો છે?
એને જાપાન એની ટ્રેનિંગ હતી તે મિસ થઈ, એક વર્લ્ડ કપ મિસ થયો, પ્લસ આ વખતે 3 નેશનલનો લોસ.
હા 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 હા.
નેશનલમાં જો એનું મેડલ આવે તો સાઉથ એશિયા કપ, ને સાઉથ એશિયા કપમાં આવે તો એશિયા કપ.
અચ્છા,
આટલો મોટો લોસ ગયો, અમને એનો આઈડિયા નહીં હતો કે આટલો મોટો લોસ જશે.
બરાબર. અચ્છા.
કે ટેન્થને કારણે અમે એને ભણવા પર વધારે મહત્ત્વ આપ્યું.
હમ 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 ઘણી બધી વખત આવું થતું હોય છે. ઘણા આમાંથી કદાચ આવા 100એ એક કે બે સ્ટુડન્ટ્સ હોય છે કે જે શોખને જીવતા રાખતા રાખતા ભણતા હોય અને જ્યારે દસમામાં આ છોડી દે છે ભણવાની ગંભીરતાને કારણે, ત્યારે એ નુકસાની જતી હોય છે. ભણવાની સાથે સાથે સ્કિલ, તમારી અંદર જે ખૂબી છે, ખાસિયત છે, એને પણ જીવતી રાખજો, એને પણ મરવા ન દેતા. ભણો, ખૂબ મહેનત કરો, સાથે સાથે તમે જેમાં એક્સપર્ટ છો એ એક્સપર્ટીઝ પણ તમારી અંદરથી નાબૂદ ન થવી જોઈએ, એને પણ બરકરાર રાખો.
તમે કીધું બાય મતલબ પ્રોફેશનના લીધે તમે એ પૂરું ન કરી શક્યા. શું છે બાય પ્રોફેશન તમે?
હું એઝ અ રેડિયોગ્રાફર જોબ કરું છું કે અમારે ઇમરજન્સી ગમે ત્યારે આવે છે, તો એને કારણે એ બધું મેનેજ કરીને અમે એને લઈ જતા હતા.
ઓકે, હા હા, રેડિયોગ્રાફર મતલબ ડિટેલમાં અમારી ઓડિયન્સને સમજાવો.
સીટી સ્કેન ને એમઆરઆઈ જે કરે છે,
હા, સીટી સ્કેન, x ray, MRI જે આખું હેન્ડલ કરતા હોય, જે મશીન ઓપરેટ કરતા હોય અને જે એનાથી ડિટેક્ટ કરી અને જે કંઈ પણ સોલ્યુશન આપતા હોય એ પ્રમાણેનું કામ છે એ રશેશભાઈનું છે. તો એના લીધે થઈ અને તમે એ કામ મતલબ જે માર્શલ આર્ટ છે એમાં આગળ ન વધી શક્યા, પણ દીકરીએ આજે નામ રોશન કર્યું છે.
મારું નામ રોશન કર્યું છે એમાં.
યસ, બેનને હું પૂછીશ કે નમસ્કાર બેન, તમે શું કામ કરો છો બાય પ્રોફેશન?
નમસ્કાર. હું સ્કૂલમાં જોબ કરું છું.
અચ્છા, સ્કૂલમાં જોબ કરો છો. અને આમ તો કયા સ્ટાન્ડર્ડમાં તમે સ્ટડી કરાવો છો?
પ્રાઇમરી સેક્શનમાં.
પ્રાઇમરી સેક્શનમાં છો. કે તો આમ વિડીયોઝ તમે અમારા જોતા?
હા, હું જોતી હતી.
બરાબર. તો એઝ અ શિક્ષક તરીકે ક્યાંય ઇમ્પ્રુવમેન્ટ કે એવી કંઈ જરૂરિયાત હોય કે કોઈ શિક્ષકમાં આવી નહીં નામ હોય તો ભલે નામ ન લેતા તમને એવું થતું હોય, પણ કોઈ એવું કે આવું હોય તો સારું પડે વિદ્યાર્થીઓને, એવું કંઈ સજેશન? કારણ કે શિક્ષક તરીકે તમે તમારા પેરામીટર્સ હોય ને અલગ હોય, તમે કંઈક અલગ રીતે જોતા હોય, અમને સ્ટુડન્ટ છે એ ભણવાની રીતે જોતા હોય, તમે કંઈક શિક્ષકના લેવલથી તમે જોતા હોય ક્યાંય.
ના, એવું એકચ્યુઅલી છોકરાઓને મજાક મસ્તીથી ભણાવે તો એ લોકોને માઇન્ડમાં તરત જ ઉતરી જાય છે.
હા, ઉતરી જાય. હા હા,
અને તમારા જે વિડીયો એણે જોયા પછી તો એને ઇન્ટરેસ્ટ આવી ગયો. એકચ્યુઅલી મેથ્સમાં એને બહુ ઇન્ટરેસ્ટ નથી, પણ તમે જે મજાકથી ભણાવતા હતા, ચકડું આવ્યું એટલે એને બહુ મજા આવી ગઈ છે.
અચ્છા, હા, ચકૈડું. અરે
એટલે એને વધારે, હા, એટલે એને એમાં વધારે મજા આવીને એને ઇન્ટરેસ્ટ આવી ગયો.
વર્તુળ નહીં પણ ચકૈડું. યસ યસ યસ. અચ્છા, બહુ નાની વાત છે પણ મારા માટે બહુ મોટી વાત છે, કારણ કે આ બહુ નેચરલી નીકળ્યું હોય, પણ તમે આજે યાદ છે એટલે. યસ, તો બેન શું ફિલિંગ શું છે બેને આટલું રિઝલ્ટ આર્યાએ મેળવ્યું છે?
હું બહુ પ્રાઉડ ફીલ કરું છું.
અરે વાહ, અને કેમ નહીં,
ધારેલું નહોતું ને રિઝલ્ટ આવ્યું.
હા બરાબર છે. અને યસ,
અને છેલ્લા છેલ્લા તો તમારા એણે વિડીયો જ જોયા છે અને એના પર જ એણે પ્રેક્ટિસ કરી છે.
હા હા બરાબર. એટલે અહીંયા ટીવીમાં જ તમે સામે ટીવી છે એમાં જ પ્લે કરી દેતા, તો તમે આખું ઘર જોતા હશો.
હા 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 હા, ટીવી પર જ. હા.
તો સાહિલભાઈ, આનો મતલબ એમ કે આપણે ખાલી વિદ્યાર્થી સાથે જોડાયેલા નથી, પરંતુ આખા પરિવાર સાથે
પેરેન્ટ્સ.
હા હા, પરિવાર સાથે જોડાયા.
જોડાયેલા છે. હા, બસ કે ખાલી સ્ટુડન્ટ જ આપણી સાથે નથી, પરંતુ ઘરના દરેક સદસ્યો આપણી સાથે જોડાયેલા છે. એક પરિવાર થઈ ગયો. ક્યારેક એવું લાગે કે ખાલી મતલબ ગુજરાતી અત્યારે જે vidyakul છે ને, એ vidyakul વિદ્યાર્થીઓ સાથે કનેક્ટેડ નથી, પરંતુ આમ કહેવાય ને કે પરિવાર બની ગયો છે, ગુજરાતના પરિવાર સુધી પહોંચી ગયો છે દરેક.
ચાર દિવાલની અંદર આપણે ભણાવીએ છીએ ત્યારે અમને નથી ખબર સાહેબ અમે ક્યાં ખૂણે જઈએ છીએ. અમે કેમેરા સામે જેમ અત્યારે બોલીએ છીએ એમ ભણાવતા હોઈએ છીએ. આજે તમે જે કીધું બેન, તમે બહુ, તમને એમ હશે કે આ બહુ નાની વાત છે, પણ બેન મારા માટે બહુ મોટી વાત છે, ચકૈડું.
હા,
અને હું ફ્લોમાં જનરલી મારાથી બોલાઈ જતું હોય, ચકૈડું બોલાય, ચોરસને ચોકઠું બોલાઈ જતું હોય, જે નાના.
એટલે મેં જોયું પછી મેં આર્યન કીધું, આર્યન બહુ મજા આવે એવું છે, તું ભણ. મને પણ નહીં આવડતું તે મને આવડી ગયું એ વસ્તુ.
તો યસ, અમારા માટે બહુ પ્રાઉડ મોમેન્ટ છે કે વાલીઓ પણ અમને નિહાળે છે અને અમારી સાથે કનેક્ટ છે.
ક્યારથી vidyakul સાથે જોઈન હતા?
ડિસેમ્બર પછી.
ઓકે, ડિસેમ્બર પછી વિદ્યાકુલમાંથી વિડીયોઝ ને બધું જોતા હતા?
હા.
ઓકે, સરસ. કયા કયા દરેક વિષયના વિડીયોઝ કે રીતે કનેક્ટ થતા હતા, કઈ રીતે?
એકચ્યુઅલી મારી દીકરીને મેથ્સમાં પ્રોબ્લેમ હતો, એટલે એણે યુટ્યુબ પર સર્ચ કર્યું, તેમાં તમારું આવ્યું અને મેં જોયું, એટલે મેં એને સમજાવ્યું કે દીકરા, આ સરસ છે, એમાં મજા આવે એવું છે ભણવામાં.
હા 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 હા
એટલે એણે ત્યારથી તમારા વિડીયો જોવાનું સ્ટાર્ટ કર્યું. એટલે અમે લેટ પડી ગયા. આ જોતા અમને એવું લાગ્યું અમે બહુ લેટ પડી ગયા.
<laughs> બરાબર. હા હા, ઓકે. તો લેટ તમે ક્યારથી? જાન્યુઆરી પછી કીધું, એટલે હા, હકીકતમાં લેટ હતા.
હા,
ડિસેમ્બર પછી એટલે હકીકતમાં લેટ હતા. તો વ્યુઅર્સ માટે તમે કોઈ મેસેજ?
કે તમે પહેલેથી વિડીયો જોજો, મજા આવે એવો છે, ભણવાની પણ મજા આવશે તમને. અમે તો લેટ થઈ ગયા, તમે લેટ નહીં થતા.
યસ, અમે તો જો કે કહીએ છીએ કે ભાઈ ડે વનથી અમે પ્રિપરેશન કરાવીએ છીએ, અમે મહેનત કરાવીએ છીએ, અમે લાઈવ ક્લાસીસ ભણાવીએ છીએ, અમારી એપ્લિકેશનમાં કોર્સ કરાવીએ છીએ, 9, 10, 11, 12 ફૂલ સિલેબસ ભણાવીએ છીએ, live lecture, recording lecture, PDF notes, WhatsApp support, motivation, weekly test, તમારા પેપર સોલ્યુશન બેચ આવે છે, રિવિઝન બેચ આવે છે. અમે તો કંઈ કંઈ થાકી ગયા છીએ, પણ જ્યારે બેન એમ કહે છે કે અમે લેટ થયા, થોડો એવો અફસોસ કે રંજ છે, તો વિદ્યાર્થીઓ જો તમે હજુ એ લેટ ન પડો એ બાબતનું ખાસ ધ્યાન રાખજો. અત્યારે લાઈવ થઈ ચૂકી છે 10મા અને 12માની, 9, 10, 11, 12ની જે બેચ છે એ બસ 9માની 11માની ટૂંક સમયમાં થશે અને 10 અને 12ની 15 એપ્રિલથી ચાલુ થઈ ગઈ છે. કોન્ટેક્ટ કરો અને જોડાઓ, હિત થશે એ ફાઇનલ વાત છે, તમારી નુકસાની નહીં જાય. અને આજે હું વાલીની હાજરીમાં બોલું છું કે તમે જોડાશો તો તમારો એક એક રૂપિયો અમે વસૂલ કરીને આપીશું. એના કરતાં કીધા કરતાં વધારે આપવાની અમારામાં તાકાત અને ત્રેવડ છે, તો તમને ભણાવીશું, જો તમારામાં જુનૂન ભણવાનું હોવું જોઈએ. આવનારા 10માના વિદ્યાર્થીઓ છે કે એવી કોઈ બાબત કે જે ધ્યાન રાખવા જેવી છે, તમે ભૂલ ન કરતા?
એટલે પેપર પ્રેક્ટિસ વધારે કરવી પડે, નહીં તો પછી પેપર પ્રેક્ટિસ નહીં હોય તો પેપરમાં બધું છૂટી જાય.
બરાબર બરાબર. પછી
અને રીડિંગ વધારે હોવું જોઈએ.
અરે વાહ, સરસ. હવે કોઈ ઇન્સ્પિરેશન શું છે કે કોઈ એક કેન્દ્ર હોય કે જેના ધ્યાનમાં રાખીને તમે મહેનત કરતા હોય, એવું કોણ?
એકચ્યુઅલી મારે A1 grade લાવવો હતો, એટલે મારો ટાર્ગેટ એ જ હતો.
ઓકે,
એટલે મેં એ પ્રમાણે
ઇન્સ્પિરેશનમાં પોતે ખુદ છે અને આવું ક્યારેક રેર જ સાંભળવા મળતું હોય. <laughs> સરસ, ગ્રેટ. A1 માટે તમે મહેનત કરી અને આજે સફળ થયા. એક લાસ્ટમાં હું ઇન્વિટેશન આપીશ આપ સૌને, 18 તારીખે સુરત આવવાનું છે, આ શનિવારે, હમણાં જ થોડો ટાઈમ કાઢજો શનિવારે. આપણે વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કર્યું છે.
અને આપણા જે toppers છે આપણી પાસેથી ભણ્યા હોય, વિડીયોઝ જોયા હોય, vidyakul સાથે કનેક્ટેડ હોય, યુટ્યુબ સાથે કનેક્ટેડ હોય અને એવું લાગતું હોય કે રિઝલ્ટમાં ઇમ્પ્રુવમેન્ટ થયું છે અને ફાયદો થયો છે, એવા વિદ્યાર્થીઓને આજે આપણે સન્માનિત કરવાના છીએ. સમગ્ર ગુજરાતમાંથી ખૂણે ખૂણેથી લોકો આવવાના છે, તો આપ સૌ પરિવાર સાથે આવતા શનિવારે સવારે 9 વાગ્યાથી આપણે કાર્યક્રમ ચાલુ કરવાનો છે. આપ સૌને પણ ઇન્વિટેશન છે. અને એક લાસ્ટ સવાલ, ફેવરિટ ટીચર કોણ ઓનલાઈનમાં?
એમ તો બધા જ ગમે છે.
બરાબર, ઓનલાઈનમાં
તમારું vidyakul.
નહીં, શિક્ષક કોઈ એક પાર્ટી, કોઈ શિક્ષક?
vidyakul ટીમમાં કોઈ ફેવરેટ શિક્ષક?
સહી સર.
હું છું એટલે કે <laughs> ઓકે.
ના.
શાળાના શિક્ષકોનો શું સપોર્ટ હતો એ ખાસ જણાવો.
શાળાના શિક્ષકોનો પણ ઘણો સપોર્ટ હતો અને એમણે પણ અમારી પાસે ઘણી મહેનત કરાવી છે.
બરાબર છે, અને એના વગર શક્ય છે પણ નહીં, કારણ કે બેકઅપ જે પીઠબળ છે એ શાળાઓ છે પૂરું પાડતું હોય અને તમારું બેકઅપ એક્ઝામ લેવાતી હોય, પેપર્સ ચેક થતા હોય, રાઉન્ડ ટેસ્ટ લેવાતી હોય, તમારા ચોપડાઓ ચેક થતા હોય, શિક્ષકો મહેનત કરાવતા હોય, ભણાવતા હોય અને ત્યારે જઈને રિઝલ્ટ. કોઈ કોચિંગમાં તમે જતા?
હા,
ઓકે, એ કોચિંગના શિક્ષકોનો કેવો સપોર્ટ?
એમનો પણ સારો સપોર્ટ હતો.
ઓકે, તો આમ જોવા જવું તો બધી રીતે તમને સાથ સહકાર મળ્યો અને આજે અહીંયા સુધી એમાં 50%માં તમારી એકલાની મહેનત છે. તમને નક્કી કર્યું તો આ બધા અમે બધા કંઈ ન કરી શકત. એટલે ફર્સ્ટ ઓફ ઓલ તો કોંગ્રેચ્યુલેશન્સ તમારી જાતને, કારણ કે Hard work પસંદ કર્યું છે.
Thank you.
હાર્ડવર્ક પસંદ કરવાવાળી કેટેગરી અત્યારના સમયમાં બહુ ઓછી છે, <laughs> બહુ ઓછી છે. તો yes, congratulations once again.
Thank you.
ફરી પાછા કોઈ નવી જગ્યાએ, નવા લોકેશન પર, નવા સ્ટુડન્ટ સાથે, નવી સ્ટોરી સાથે, નવી ઇન્સ્પિરેશનલ સ્ટોરી સાથે, વિડીયો સાથે, ત્યાં સુધી હું આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા અને ધ્રુવીબેન આપ વચ્ચેથી રજા લઈ રહ્યા છીએ. ફરી પાછા મળીએ ત્યાં સુધી બબાઈ, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.